નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. અચાનક મોત. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો ત્યારે આબુમાં ત્યારે ગુજરાતી કપલનો આપઘાત. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, આબુમાં ફરવા ગયેલા ગુજરાતી કપલે આપઘાત કર્યો છે. જો કે મિત્રો, સુરેન્દ્રનગરના રહેવાસી યુવક અને યુવતી આબુ ફરવા માટે ગયા હતા અને હોટલમાં રોકાયા હતા અને હોટલમાંથી નીકળી ગુરુ શિખરે શૂટિંગ, એટલે મળતી વિગતો અનુસાર વાત કરીએ તો ત્યારે મિત્રો, શૂટિંગ પોઈન્ટ તરફ જઈ રહ્યા હતા અને મિત્રો, જ્યાં કપલે ઝેરી પી લેતા આપઘાત કરવાનો પ્રયાસ કર્યો હતો. જો કે ઝેર પી લેતા ગંભીર હાલતમાં જોવા મળ્યા હતા. તો આ ત્યારે મિત્રો, જાણ પોલીસને કરવામાં આવતા ત્યારે મિત્રો, કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને મિત્રો, ત્યારે મિત્રો, સ્થળ પર દોડી આવ્યો અને બંનેને હોસ્પિટલ ખસેડ્યા, જ્યાં તેમનું મોત નીપજ્યું હતું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.